લોક સાહિત્યમાં. તો ભરતભાઈને તાળીથી વધાવજો. આપણા આપણા ડાભીનું ગૌરવ છે.
હલો હલો હલો, બોલીએ શ્રી સોમનાથ મહાદેવની. આ ડુંગળા ગામ સોમનાથ મહાદેવના સાનિધ્યની માલિકોર પાવન ધરા ઉપર એવા સુપ્રસિદ્ધ કથાકાર અમારા સિદ્ધરાજભાઈ શાસ્ત્રી એમના મુખેથી આજે શિવ કથાનું રસપાન કરી રહ્યા હોય, એમના ચરણોમાં કોટી કોટી મારા પ્રણામ. અને મંચસ્થ એવા સાજિંદા જબરજસ્ત બેંજામાં જૂના એવા બેન્જો વાદક ગોવિંદભાઈ બારોટ, એમને પણ જબરજસ્ત તાળીના ગળાથી વધાવીએ. અને બેટો બાપ તણા જો ચીલે ચાલે નહીં, એને જનની કા જણવો તો વરવો લાગે વેલડા. એમના દીકરા નામ શું?
ગૌતમભાઈ.
ગૌતમભાઈ, એમને જબરજસ્ત તાળીના ગળાથી વધાવીએ. અમારે શાસ્ત્રી એવા મુકેશભાઈ એ કથાની અંદર ખૂબ સેવા આપી રહ્યા છે, એમને પણ તાળીઓના ગળાથી વધાવીએ. અને બીજા અમારે ભૂદેવ તબલા ઉપર જે ઉસ્તાદ સંગત આપી રહ્યા છે રાહુલભાઈ, એમને પણ જબરજસ્ત તાળીના ગળાથી વધાવીએ. અને આપણા કાન સુધી જે સાઉન્ડ સંભળાઈ રહ્યું છે એવો દેરિયાવાળા સાઉન્ડ રોનીથી, એમને પણ જબરજસ્ત તાળીના ગળાથી વધાવીએ. ભાગ બડા તો રામ ભજ અને બખત બડો કશું દે, આ અકલ બડી ઉપકાર તો દે દરિયા ફળીએ. ભાગમાં હોય ને તો કથા પણ તમે સાંભળી શકો અને ભાગમાં હોય ને તો કથા પણ થઈ શકે. ભાગ બડા તો રામ ભજ. કથા છે ને હરિ અનંત, હરિ કથા અનંત. હરિ અનંત છે એની એ પણ કથા અનંત છે. આમાં ભરી હેલ દરિયાને કાઉ દેખાડીએ, આ તો રોણા રેલે રેલ બાધવખંડ બોળી દઈએ. કારણ કથા છે ને એના ઉલટા શબ્દમાં થાક લાગે. તમે બાર ગામ જાઓ એટલે તમને થાક લાગવાની શરૂઆત થાય. મુસાફરમાં તમે બાર ગામ જાઓ એટલે અહીંથી બાબર હોય કે રાધનપુર હોય, તમને થાક લાગે અને ઘરે આવો એટલે તમારો થાક ઉતરી જાય. અને જે ઘરે થાક્યા હોય અને એનો થાક ઉતારવો હોય ને તો આવા કથાની અંદર આવવું પડે. સાહેબ, આખા જિંદગીનો થાક ઉતારી નાખે આ કથા, એ શિવ કથા છે. એટલે ઘણો સમય ના લેતા એવા ભોળિયાનાથ દેવોની આગળ દૂધ રૂપાળા કાયમ રીએ, પણ ભેળા રાખે ભૂત. આ તો કૈલાસ વાળો કાગ કે અરે પરિયોને પેખવા, અરે દેવો કંઈક દોટો દીએ, પણ સાપને સાચવવા ઈ તો કામ શંકર નો કાગડા. પણ સુર સધીર શંકરિયા અમૃત સદા, પણ વીખને હંગરે ઈ તો કોઠા હરના કાગડા. પણ કેવો ભોળિયોનાથ એને શિવ ત્રાંડવની અંદર કારે લાડ લડાવતો હોય ભોળિયોનાથ, અને બેન્જો વાદક અમારે સંગત આપી રહ્યા હોય. ટૂંકમાં એક શિવ તાંડવ ગાઈ અને પછી આપણે કથાની શરૂઆત થઈ જાય. તો કેવો ભોળિયોનાથ હે તો શૈલ શૃંગ સમ વિશાલ જટા જૂટ ચંદ્રપાલ ગંગ રંગ પાલ વિમલ સાજે. લોચન ગોત્રય ચંદ્રમતી કોર પાલ ગંગ સિંદૂર પાલ પ્રગટ બન સાજે. ધાતિકાંગ ધાતિકાંગ દુર્ગણ ઢીલા ધાતિકાંગ ધાતિકાંગ દિગગણ દુર્ગણ ઢીલા બાજત મૃદંગ મધુર વિષ્ણુ કમર બાંધે. બમ બમ ડમર બમ બમ ડમર બમ. જય સોમનાથ મહાદેવ, નાથ મહાદેવ. બમ બમ ડમર નાથ દેવ શંકર શંકર મહારાજ તાંડવ નાશે સોમનાથ મહાદેવ તાંડવ નાશે. અને પાવન સ્થળ ઉપર શિવ રસપાન થતો હોય અને આનંદ કેવો હોય સિદ્ધાર્થભાઈ? જય સોમનાથ મહાદેવ.
તો એવા ડુંગળા ગામના પાવન ધરા ઉપર એક બાજુમાં મસરાણી મોગલ બેઠી હોય અને એક બાજુ સોમનાથ મહાદેવ બેઠો હોય અને એની વચ્ચે જ્યારે ત્રિવેણી સંગમ શિવકથાનો રસપાન થતો હોય, હેકંડ કટરો હડકો જો ગંગા તટ જાય, આ તો માનવીયા કુળમાં કોઈ ભૂતના હરજે ભગીરથી. અને એક બાજુ જે ભગત ગજુ ભગત થઈ ગયા હોય એની પણ સમાધિષ્ઠ થઈ ગયો હોય. શબ્દ એક શોધું તો સહિતા નીકળે, અરે ખોદો કુવો તો સરિતા નીકળે, અરે જનક રાજા જો આવી અને હળ હાકે તો આ ધરતીમાંથી હજુ સીતા નીકળે. શબ્દ એક શોધું તો સહિતા નીકળે. અરે હજુ ધબકે છે લક્ષ્મણની રેખાઓ ધબકતી હોય તો રાવણ જેવા બીતા નીકળે. અરે દત્ત જેવા દિગંબરની જરાક ફોક લાગે ને તો આ ધરતીમાંથી સિદ્ધરાજભાઈ હજુ થોડા તખીતા નીકળે. શબ્દ એક શોધું તો સહિતા નીકળે. તો ઘણો સમય ના લેતા એવા પૂજ્ય શાસ્ત્રીજી એમના મુખેથી આપણે શિવકથાનો રસપાન કરી રહ્યા છે. તો પાછા આપણે શિવકથામાંથી જઈએ. બોલીએ શ્રી સોમનાથ મહાદેવની જય.
ખૂબ ખૂબ ધન્યવાદ. તાળીથી વધાવી જો ભરતભાઈને. ભરતભાઈ રાવલ આપણા ગામનું, આપણા પંથકનું એક મોતી છે ખરેખર.